ગોધરા આણંદ સેક્શન વચ્ચે ડબલિંગની કામગીરીને કારણે રેલવે વિભાગ દ્વારા બ્લોક લેવામાં આવ્યો છે, જેના કારણે 11 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર આમ 20 દિવસ મેમુ ટ્રેન સેવા રદ રહેશે. હાલ આપને ગોધરા નજીક ઉપસ્થિત છે, જો આપ દ્રશ્યો જોઈ શકો છો, જે સિંગલ ટ્રેક હતી તેને ડબલિંગ કરવાની કામગીરી જે છે રેલવે વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. પશ્ચિમ રેલવેના આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કારણે બ્લોકને કારણે 11 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે, જેમાં આણંદ ગોધરા મેમુ, ગોધરા આણંદ મેમુ, આણંદ ડાકોર મેમુ અને ડાકોર આણંદ મેમુ ટ્રેન 11 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર એમ 20 દિવસ સુધી રદ રહેશે. જ્યારે વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ ટ્રેન ડાયવર્ટ કરેલ રૂટ વાયા છાયાપુરી થઈને ચલાવવામાં આવશે. સાથે જ ઇન્દોર ગાંધીધામ સુપરફાસ્ટ ટ્રેનને પણ છાયાપુરી ડાયવર્ટ કરવામાં આવી છે. આમ કહી શકાય કે 20 દિવસ સુધી જે છે ટ્રેન સેવા જે રદ રહેશે, જેના કારણે રેલવે વિભાગ દ્વારા મુસાફરોને આ 20 દિવસ સુધી અન્ય વાહન, અન્ય વ્હીકલની વ્યવસ્થા મારફતે મુસાફરી કરવા પણ રેલવે વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. આમ ચોક્કસથી કહી શકાય કે મેમુ ટ્રેન સેવા રદ રહેવાને કારણે મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે.